રજૂ થાય છે પંકજ ઝાલા પ્રસ્તુત નાટક સ્વદેશી અપનાવો દેશ બચાવો. લેખક અને દિગ્દર્શક શ્રી સુરેશ બીજલાણી સુબી. પરિકલ્પના અને પ્રવક્તા શ્રી પંકજ ઝાલા. કલાકારો સર્વશ્રી નિપુણ માકડ, શૈલેષ વ્યાસ, મિહિર સોની, ભક્તિ બિજલાણી, તનુશ્રી ભાટિયા, યુગ ત્રિપાઠી, દેવાંશી સોની અને સુરેશ બિજલાણી. તો આવો નિહાળીએ નાટક સ્વદેશી અપનાવો દેશ બચાવો.
આપણે છીએ દેશી ભાઈ, આપણે છીએ દેશી, એટલે જ કહીએ અમે આજ અપનાવો સ્વદેશી ભાઈ, અપનાવો સ્વદેશી. ઉજવીએ નવરાત્રિ માટીના ગરબા સંગે, દિવાળી માટીના દીવડા સંગે, ના ચાઇનીઝ રોશની ના વિદેશી પીણા સાથે. અપનાવો સ્વદેશી ભાઈ, અપનાવો સ્વદેશી. સ્વદેશની વાત લઈને આજે જ્યારે તમે સૌ અહીંયા ઉપસ્થિત છો તો આપની સામે અમારા કલાકાર મિત્રો સ્વદેશી એટલે કે દેશી ખુશ્બુની વાત લઈને આવે છે.
હો આવી ગઈ રાત અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. અબ આઓ મેરે પાસ, રહ જાઓ મેરે સાથ, પ્રેમની આ મોસમ છે. હો આવી ગઈ રાત અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. અબ આઓ મેરે પાસ, રહ જાઓ મેરે સાથ, પ્રેમની આ મોસમ છે. મિલ જાए મુઝકો અગર સાથ તેરા, તો ભૂલું मैं સારા જહાં. છોગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ વેર જુએ તારી વાટ છોગાળા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ બેર જુએ તારી વાત રે. છોગાળા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ બેર જુએ તારી વાત રે.
ઓ મજા આવી ગયો આજે તો યાર ગરબા રમવાની. શું મ્યુઝિક વાગતા હતા, ન્યૂ બોલીવુડ સોંગ, ઓહો હો, મજા આવી ગઈ.
ઓહ, પણ થાકી એટલા ગયા, મારા તો રમી રમીને પગ દુખી આવ્યા.
હા હા, એ યુગ ક્યાં ગયો? હાલ આપણે યાર કોલ્ડ ડ્રિંક્સ પીએ, ચીલ કરીએ થોડુંક.
યસ, તે તો મારા મનની વાત કરી. મારા માટે પેપ્સી હો.
અને મારા માટે આઈસ્ક્રીમ.
મારા માટે થમ્સઅપ.
આ વિકાસ, તારે શું પીવું છે?
આ મારા માટે એક અમૂલ દૂધ કહેજે.
હા, મારા માટે પણ ઈ જ પિસ્તાવાળું દૂધ.
<laughs> એ ફ્રેન્ડ્સ, જો આપણા સર્કલમાં બે નાના નાના બાળકો પણ છે, હજુ દૂધ પીવે છે.
અરે યાર, દૂધ પીતા હોય તો બધા વચ્ચે આપણી ઇમ્પ્રેશન કેવી પડે?
અરે યાર, દૂધ પીએ તો એનર્જી આવે. આજે તમે થમ્સઅપ, પેપ્સી ને કોકો કોલા પીઓ છો ને, એનાથી શરીરને નુકસાન જ થાય.
પેપ્સી, કોલા કે થમ્સઅપ પીતા સલમાન, અક્ષય કે રિતિકને જોઈએ તો કેવી મજા આવી જાય, કેવા સ્ટાઇલિશ અને હેન્ડસમ લાગતા હોય.
બસ હો બસ, બહુ સ્માર્ટ ન બન. આ તમે જે કોલ્ડ ડ્રિંક પીઓ છો એ વિદેશી કંપનીના છે, એની ઇન્કમ ફોરેનમાં જાય. અને અમે જે લઈએ છીએ, દૂધ હોય કે આઈસ્ક્રીમ, એની ઇન્કમ આપણા દેશમાં જ રહે. એવી વસ્તુઓ વાપરો જેનાથી દેશના હજારો લોકોને રોજગારી મળી રહે. સાચી વાત ને વિકાસભાઈ?
હા મિત્રો, આ કોલ્ડ ડ્રિંકની સાથે સાથે વેફરથી માંડી અને પીઝા સુધીના જંક ફૂડમાં મોટા ભાગની હવે વિદેશ કંપનીઓએ પગ પેસારો કર્યો છે. એ ક્યાં બને છે, એમાં કેવું ખાદ્ય પદાર્થ કે તેલ વપરાય છે, એનો ક્યારે વિચાર કર્યો છે? તમને ખબર છે, આ તેના લીધે જાત જાતની બીમારીઓ ફેલાય છે.
ક્યારેક નાસ્તો કરવો જ હોય તો આપણે ત્યાં બનતા તાજા ઇડલી સંભાર ખાઓ, ક્યારેક દાબેલી તો ક્યારેક સેન્ડવિચ કે પાઉંભાજી ખાઓ.
આ પીઝા અને બર્ગર જેવા પાર્સલ ઘરે મગાવીને ખાવાથી પેટ ન બગડે તો બીજું શું થાય?
હમ આજથી હું ક્યારે જંક ફૂડ કે વિદેશી કોલ્ડ ડ્રિંક નહીં લઉં. અને હા ફ્રેન્ડ્સ, સ્વદેશી અપનાવીએ અને દેશ બચાવીએ.
યસ વિકાસ, દેશના વિકાસમાં આપણે પણ સ્વદેશી અપનાવીએ. એ હાલો હાલો યાર, બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો, હાલો જલ્દી.
રંગીલા તારા રંગ વેર જુએ તારી વાત રે. છોગાળા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા રંગ વેર
<laughs> મિત્રો, ભાઈઓ અને બહેનો, રમતા રમતા તમને આજે અમે સ્વદેશી એટલે કે દેશી બનાવટની વસ્તુઓની વાત કરવાના છીએ. શું તમે જાણો છો, આપણા રોજિંદા જીવનમાં જાણતા અજાણતા કેટલીય વિદેશી વસ્તુઓ વાપરીએ છીએ? સવારે ઉઠીએ ત્યારે ટૂથપેસ્ટ મોટાભાગે કોલગેટ જ હોય. શા માટે પતંજલિ કે ડાબર, એન્કર દેશી બનાવટની દંત ક્રાંતિ ન વાપરી શકીએ? આજે પણ કેટલાય ગામડાઓમાં લીમડાના કે બાવળના દાંતણ કરવા કરતા હજારો લોકો હોય છે. અરે, નાહવા જઈએ ત્યારે બાથરૂમમાં વિદેશી કંપનીઓના લક્ષ, લાઈફ બોય, પિયર્સ કે ડેટોલ હોય. કેમ નિરમા, વિપ્રો કે પતંજલિની બનાવટના સાબુ ન વાપરી શકીએ? ક્રીમ, પાવડર, બોડી સ્પ્રે, નાસ્તામાં બિસ્કીટ, ચોકલેટ, કપડામાં પણ વિદેશી બનાવટ અને જૂતા ચપ્પલ પણ વિદેશી, નામ હોય દેશી જેવા. તો આપણે રોજ બરોજની જિંદગીની અંદર કેટલીય વસ્તુ વિદેશી બ્રાન્ડની વાપરીએ છીએ. શું જ્યારે આપણે સ્વદેશી અભિયાન ચલાવી રહ્યા છીએ ત્યારે આપણે પણ દેશી બનાવટની વસ્તુઓ વાપરતા ન શીખીએ? ચાલો આગળ આપણે ચાલીએ.
જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી, જય માતાજી. આવો આવો ભાઈ.
એ નવરાત્રી આવે છે, પગપાળા કેમ્પનો ફાળો લેવા નીકળ્યા છીએ. ફાળો લખાવો સુરેશભાઈ.
હા હા, કેમ નહીં, કેમ નહીં, હા લખી લો ને.
પછી દશેરા આવશે કાકા, તો રાવણ દહનનો ફાળો તો લખાવવો પડશે ને. અને એના પછી દિવાળી, એટલે દિવાળીમાં ગરીબોને મીઠાઈ, ફટાકડા એ પણ આપણે વિતરણ કરશું, તો એનો ફાળો એ નોંધાવી દો. આ એટલે અમારે શું ઘડી ઘડી તમારી પાસે આવવું.
વાહ, બહુ સરસ. કેટલી સેવા કરો છો તમે લોકો, ખરેખર તમને ધન્યવાદ છે.
બોલો કેટલા લખું સુરેશભાઈ?
આ ભાઈ, આ ગોગલ્સ તો મસ્ત પહેર્યા છે, ક્યાંથી લીધા?
અસલ રેઇનબોના છે, ઓનલાઈન મગાવ્યા, ઓનલાઈન એમેઝોનમાંથી.
વાહ વાહ વાહ, એમેઝોનમાંથી એમ ને? અરે દોસ્ત, તે તો મસ્ત સ્માર્ટ વોચ પહેરી છે હો. ભુજમાંથી લીધી? ક્યાંથી લીધી, કઈ દુકાનેથી? મારા દીકરા માટે લેવી છે યાર.
<laughs> અરે કાકા, આ બ્રાન્ડેડ વોચ છે, આ એમેઝોન માંથી ઓનલાઈન મંગાવી છે. આ તમારે મંગાવી હોય તો કહેજો, આ મંગાવી આપીશ.
અરે દીકરા, તારું શર્ટ પણ મસ્ત છે હો, અને આ શૂઝની તો શું વાત કરું, લાગે છે આ પણ બ્રાન્ડેડ છે.
અરે અંકલ, હું તો બધી જ વસ્તુ બ્રાન્ડેડ વાપરું છું. ને મેં આ જે શર્ટ પહેર્યું છે ને શર્ટ, એ ગુચી કંપનીનું છે, એ એમેઝોનમાંથી મંગાવ્યું છે ઓનલાઈન. અને આ મેં જે શૂઝ પહેર્યા છે ને એ નાઇકીના છે, નાઇકીના, અને એ પણ ઓનલાઈન મંગાવેલા છે. અને આ મોબાઈલ આઈફોન, આ મને અહીંની લોકલ પ્રોડક્ટમાં રસ જ નથી. અરે અંકલ, તમને તો ખબર જ છે ને, આજે તો જી માંગો એ ઓનલાઈન મળે છે. ને આપણે જે ઓનલાઈન મંગાવીએ ને વસ્તુ, એ આમ દઈ જાય ઘરે આપણા, હોમ ડિલિવરી.
અરે એ બધું મૂકો યાર, ફાળો લખાવો જલ્દી. હજુ અમારે આખી બજારમાં ફાળો ઉઘરાવા જવાનું છે.
ચોક્કસ ચોક્કસ ફાળો લખાવીશ. પણ મિત્રો, ખોટું ન લગાડતા હો. આ જે રીતે તમે બધી વસ્તુઓ ઓનલાઈન મંગાવો છો એ જ રીતે એ કંપનીઓ પાસેથી ઓનલાઈન ફાળો પણ માંગો.
કેવી વાત કરો છો કાકા? એ કંપનીઓને આપણા તહેવારથી શું લેવા દેવા?
હમ, સાચી વાત કરી બેટા. એ કંપનીઓને આપણા તહેવારોથી શું લેવા દેવા, હે? પણ આપણા સ્થાનિક ધંધાઓને તોડવામાં એ કંપનીઓને ખૂબ રસ છે. આ તમે જે ઓનલાઈન વસ્તુઓ મંગાવો છો ને એનો બધો ફાયદો વિદેશી કે દેશી મોટી મોટી કંપનીઓને થાય છે. અને તમે આશા રાખો અહીંના સ્થાનિક વેપારીઓ કે ધંધાર્થીઓ પાસે કે તમને ફાળો આપે. અરે એટલું તો સમજો કે ગામના વેપારી કમાશે તો ગામનો રૂપિયો ગામમાં ફરશે, એમાંથી જ ગામના અનેક લોકોને રોજગારી મળશે, એ કામની ગામમાં જ વહેંચણી થશે અને છેવટે ગામના કે શહેરના વિકાસમાં કામ આવશે. કોઈ વિદેશી કંપની એક રૂપિયાની મદદ નહીં કરે જ્યારે આપણા ઉપર કોઈ કુદરતી આફત આવશે. આજે જ્યારે શાક બકાલાથી લઈને દરેક વસ્તુઓ ઓનલાઈન મંગાવો છો અથવા તો મોટા મોટા મોલમાંથી ખરીદો છો, આ તો તમે હાથે કરીને પગ ઉપર કુહાડી મારો છો. તમને નથી લાગતું કે આપણે સ્થાનિક બજારોને તોડી રહ્યા છીએ, આપણા વેપારીઓ તૂટી રહ્યા છે? તમને ખબર છે બજારમાં કેટલીય દુકાનો ખુલે છે ને થોડા ટાઈમમાં જ બંધ થઈ જાય છે. આનું કારણ મોંઘા ભાડા અને ગ્રાહકોની કમી. કેમ કે તમારા જેવા લોકો ઓનલાઈન વસ્તુઓ મંગાવી લે ને તો અહીંના વેપારીઓ ને અહીંની બજાર તો તૂટવાની જ છે ને.
તમે તો અમારી આંખો ખોલી નાખી સુરેશભાઈ. આપણે તહેવારોમાં દેશપ્રેમ બતાવીએ છીએ, આતંકવાદ સામે લડીએ છીએ, પણ આ સ્વદેશીની લડાઈ લડવા જેવી છે હો.
આપણા દેશના વૈજ્ઞાનિકોથી લઈ નાનામાં નાના કારીગરો કુશળ છે. ડોક્ટર અબ્દુલ કલામે જે અણુક્ષેત્રે ક્રાંતિ કરી અને આપણા દેશને આધુનિક શસ્ત્રોથી સજ્જ કર્યા છે.
હા, આપણે બ્રહ્મોસ્ત્ર જેવી મિસાઇલથી દુશ્મનોના દાંત ખાટા કરી શકીએ છીએ, એ સ્વદેશી જ છે. જ્યારે આપણે બોફોર્સ પર નિર્ભર હતા, પણ ઓપરેશન સિંદૂરથી દુનિયાને બતાવી દીધું કે હમ કિસી સે કમ નહીં. હવેથી હું ક્યારેય ઓનલાઈન વસ્તુ નહીં મંગાવું અંકલ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શનથી દેશના મનની વાત સાંભળીએ અને લોકલ ફોર વોકલના નારા સાથે આગળ વધીએ. યુવાઓના આધુનિક વિચાર અને વડીલોના અનુભવના સંગમથી એવી સશક્ત બજાર ઊભી કરીએ કે દુનિયાના દેશો પણ જોતા રહી જાય.
અમેરિકી ટેરિફના વધારા સામે લડવાનું એકમાત્ર સૂત્ર જે માનનીય મોદીજીએ આપ્યું છે, સ્વદેશી અપનાવો, દેશ બચાવો. આપણે પણ એમાં જોડાઈએ. સાચી વાત ને સુરેશભાઈ?
તમારા સૌની વાત સાંભળ્યા પછી લાગે છે દેશનું ભાવિ આવનારી પેઢીના હાથમાં સુરક્ષિત છે. રાષ્ટ્ર ભાવના અને દેશ હિતને જો પ્રાથમિકતા આપીશું ને તો આપણો દેશ દુનિયામાં નંબર વન હશે.
હા, તો બોલો સુરેશભાઈ, હવે કેટલા લખું?
અરે લખી નાખો પાંચ હજાર.
આપણે છીએ દેશી ભાઈ, આપણે છીએ દેશી, એટલે કહીએ અમે આજ અપનાવો સ્વદેશી ભાઈ, અપનાવો સ્વદેશી. આપણે છીએ દેશી ભાઈ, આપણે છીએ દેશી.
અપનાવો સ્વદેશી ભાઈ, અપનાવો સ્વદેશી. જેમ પૂજ્ય ગાંધીજીએ કહ્યું હતું કે ખાદી વસ્ત્ર નહીં, વિચાર છે, તેમ સ્વદેશીએ માત્ર શબ્દ નહીં પરંતુ નિર્ધાર છે.
તમને એક સાવ નાનો વિચાર આપું. ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો નવ્વાણું સુધી ભારત સરકારે અણુવિજ્ઞાન ક્ષેત્રે પંદરસો કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી. આની સામે તમને એક બીજું ઉદાહરણ આપું. આપણે એક મહિનામાં નેવું ટકા લોકો રોજની એક વિદેશી પાણીની બોટલ ન પીવે ને તો આ આંકડો એટલો જ થાય. આપણે આપણા રક્ષા બજેટને વધારવું છે ને?
વધારવું જ જોઈએ ને. હમણાંનો જ દાખલો લ્યો ને, ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂરમાં જે શસ્ત્રોએ પાકિસ્તાનને ધૂળ ચાટતા કર્યા એ સ્વદેશી જ હતા.
હા ભાઈ, આ બ્રહ્મોસ્ત્રથી તો દુશ્મનોના ગઢ ધ્વસ્ત થયા અને તે પણ આપણી જ ધરતી ઉપરથી.
હા, આ જો ને, અમેરિકી ટ્રમ્પ ટેરિફની તુતેડી વગાડે છે, તો પણ આપણે એને મચક આપીએ છીએ. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે જો ભારત આત્મનિર્ભર રહેશે તો કોઈ ટેરિફ અસર નહીં કરે. ભારત આજે લોકલ ફોર વોકલના મંત્રને લઈને આગળ વધી રહ્યું છે.
પુણ્યભૂમિ ભારતમાં જન્મ્યા છીએ તો એનું ઋણ તો ચૂકવવું જ રહ્યું ને. આવો પ્રમાણિકતાથી પ્રયત્ન કરીએ સ્વદેશી અપનાવવાનો.
ભારતમાં દર વર્ષે પાંચ લાખ કરોડ રૂપિયાની મેડ ઇન ચાઇનાની વસ્તુઓ વેચાય છે, જે ચિંતાનો વિષય છે. માટે બહિષ્કાર કરો મેડ ઇન ચાઇના વસ્તુઓનો.
સ્વદેશીના આગ્રહથી દેશનો રૂપિયો દેશમાં જ રહેશે.
ચાલો આપણે સૌ શપથ લઈને છૂટા પડીએ. સ્વદેશી અપનાવો, દેશ બચાવો. સ્વદેશી એટલે દેશી કારીગરોને, બનાવટોને આપણે પ્રોત્સાહન આપીએ. સ્વદેશીને જીવન મંત્ર બનાવીએ. ચાલો આપણે સૌ આજે અહીંથી નિર્ધાર કરીને છૂટા પડીએ કે મારા ઘરની અંદર માત્ર ને માત્ર સ્વદેશી જ વસ્તુ રહેશે. ધન્યવાદ.